પર દાડીમાં આવ્યા પછી ખીલખોડા હે ને નથી રહેવા દેતા.
તો હેને આ પાંચમાં ફોડે નાખા. આબુ તાબુ લે લે નિરાશી હું લે લે. બે બિઝનેસના હથિયાર અટાણે મારા હાથમાં. એક ડિજિટલ આજના યુગનો બિઝનેસ ને એક બાપ દાદાના વખતનો બિઝનેસ. ઓહો, ટ્રાયપોડ તો હું તે કાંઈ જ પડ્યો હો.
તું વરે ગઈ તે પાણી.
માણસને કી તાણ પડે ને માણસ મજબૂત થાય, એના નથી આણી તાણ પડે ને પછી ઠેકડા માર્યા. હજી અટાણે જવું છે, કારણ કે અટાણે ઉનાળામાં આ પાણી લીલાડામાં ચાલુ હોય, બે કામ એ કરી. હા, નેદવાનું સોંપવાનું પણ દાંડર પડ્યું. હા, એ લેતા આવી.
સીતારામ બધાને ગુડ મોર્નિંગ. અટાણે હે ને સવા છ વાગે ગયા. હું હે ને આજ થોડીક વહેલી ઉઠી, સાડા પાંચ વાગે નીંદર ઉડે ગઈ હતી. ભીંનો ખીલો ફેરવો, નીણ નાખી. અટાણે હે ને થોડુંક એનું વહેલું હે દોવાનો છે કે હું પેલા હે ને થોડીક નીણ ખાઈ લે. હાજી હે ને આણે મેં કીધું તું મકાઈ તું નાખે દીજે, તો હે ને ભૂલે ગયો તો. હવે હાજી હે ને મકાઈની નીણ કરીએ, બીજા કઈ ન નાખીએ, પણ આ ઘોટડો ઘોટડો કરે હેણે એકાદી નીણ વધારે નાખીએ તો. ને અટાણ મેં રૂપારો ટાઢો બોર જેવો પવન હે કોઈ, એટલે ન ધરવાણ મેં થેગો હોય ને એવું વાતાવરણ છે. હા, ને અમારે હે ને આંબલીનો ખજાનો ખેરે ને તો કાંઈ નહીં વારવું પડે. જો રમશે જ બોલે જાય, એટલું તો ડેઈલી વારવું જ પડે. ને આ પણ એટલી રમશે જ બોલે. જરૂર જ્યાં જોઈએ એના પાંદડે પાંદડા, ઘરમાં સુધી ઉગે આંબલીના પાંદડા, સીધી ફળેરાટી જાય ઘરમાં. તો હું હે ને પેલા ફરી વાર ખાઈ લઉં તો ભેન ભીં નીણ ખાઈ લે, પછી દોવેલા. જર ઉપારું દાડીમાં આવ્યા પછી ખીલખોડા હે ને નથી રહેવા દેતા. કોઈ દી હરામસે પાકવા દીધા હોય તો એવડા એવડા થાય, એવડા એવડા નથી થવા દેતા. આ તો કી થયું હોય, કર્યું હોય ને તો ખાઈ જાય. તીનું કાં છે? જો આવી રૂપારી કર્યું થાય ને પછી ફૂલ ખીલે ને ખીલખોડા હે ને બગાડે નાખે. કોયલ બોલે ઊંડી ઊંડી.
ram ram સીતારામ બધાને. પાણી પાણી ને પાણી આ ચાલુ થઈ ગયું આપણી કપાસમાં. એક દી ને એક દી હમણાં તો પીવરાવીએ, થોડાક મોટા થઈ જાય ને પછી વળી વાંધો નહીં આવે. પાછું આસ્તા જો કે વાદળા થઈ ગયા, નકર તો તડકા એવા પડે ને બફારે સડે જાય ખેતર આખું. ને પાછું ધોરિયા હોય એટલે કંઈ વાંધો ન આવે, કાંઈ કાપીએ જાય બે કલાકમાં. ને હે ને લાઇટ આગળ ઝટકો મારી ગઈ હતી ને પાછી આવી હતી, ચાલુ કરી.
અડધો ભાગ પડ્યો વાંથી ઓલો થાંભલેથી ઓલી કોરાનું એક દી પેલાનું હે ને આ કોરા એક દી પછીનું હે. અડધો દી નથી થતો, બે ત્રણ કલાક થાય. આગળ આમાં જતું હતું બધાય પાછી પાંચ ભરાઈ ગયા, એ પાછા બીજા પાંચમાં હું ફોડે નાખા. આ તો હબાવ વાદળા થઈ ગયા ને બે તારીખની આગાહી આવી, બે ત્રણ તારીખમાં આસપાસ વરસાદની આગાહી છે. મુંબઈમાં તો જોરદાર પડે કેટલા દી થયાનો. એટલે આપણી બે તારીખ સુધી તો કંઈ આવ્યા ને પછી તો જોઈએ કંઈ વાતાવરણનું નક્કી ન હોય. તો એને આ પાંચમાં ફોડે નાખા, પછી નિરાંતે મળીએ. પાછી પાંચમાં વાર દીધું અને હાઈ ક્લાસ છે ને આપણા કપાસ ઉગી ગયો. કપાસ હાઈ ક્લાસ ઉગે ગયો આપણો. ઓલો તો વધારે મોટો થઈ ગયો એક દી અગાઉ તો એ કપાસ એ હાઈ કલા ઉગે ગયા ને ખડાઈ મસ્ત ઉગે ગયો. ખડની તો પુગાઈ જવા હે. હવે પછી દીનો થઈ જાય ને કપાસ, પછી તો સીધી આમાં રાપ હાલી ગયા વચમાં પાટલામાં. ને પછી વધારે મોટા થઈ જાય પછી તો બુરે દેવાય ને, તોરિયા બુરવાનું કામ ચાલુ થાય. પછી તો પારીમાં થોડુંક દટાઈ જાય. ને હજે હે ને ખાલા બુરવાનું કામ બાકી છે. હજે થોડા કપાઈ અમુક મોટા થઈ ગયા, અમુક નીકળી જાય, પછી ખાલા બુરવાના હે. એટલા બધા હે નહીં ખાલા, કાંક કાંક કોક કોક ઠેકાણે હે.
હું તો ના આવતી હતી જોવા,
નાને જ જોવા આવું હાલે શોખ ને થતું નથી કાંઈ.
પણ જવા દે ની ભાઈ.
ના પાણી હાલે ને કાં જોવું, ના કઈ કાલા નહીં આવે જાય અટાણે.
કીપે તો ઉગે ગયા ને,
હા એ તો ઉગે ગયા, મોટા મોટા થઈ ગયા.
તો એમાં ઉખીએ પછી કાલા આવે ને, પર કીપે એમ કાલા ન આવતા.
જોવે આય તે હો હેરેક લોહી સડે જાય. હોલ બોટ લીધા પણ મેં કોઈ દી આ નથી પહેર્યા. ક્યાં જાવું?
ફરવા જાવું આવું ને
હાલો હાલો કાંક જઈએ.
આબુ ધાબુ
આબુ ધાબુ આબુ ધાબી.
આબુ ધાબી, હું તો આબુ ધાબી. હલો રૂપારો વરસાદી વાતાવરણ છે, ફરી આવીએ.
હાલો હાલો જઈએ હાલો.
બપોરે ખાઈ પીને જાય ઉપાધિ નહીં રસ્તામાં, બરાબર ને?
હા
પાછા હેજે આવે ને વેરો કરવી નહીં.
હા એ હે ને પાંચ ક્યારા રહ્યા, ક્યારા નહીં સા ને આ પડું ત્યારે છે. મેં થાય એટલી વાર પાયર ત્યારે જ પડ્યો. બાસ્કી ઢાંકીને મૂકી દીધું એટલે સાટા આવે તો ભીંજાય નહીં. હાલો બોસ આવી ગયા છે. એવા પાંચમાં ફોડવાનું હે. પાંચ છે ને.
આવો ગ્રેવી મસાલાની.
હા એ વરે નવું કર્યું લાગે.
ના ના, અહીંયા જ કરાવું.
આ છે ને ઓલો રસો દેખાય, ગ્રેવી થઈ જાય ને મસાલાને, તો શાકમાં હે ને ભરે જાય, રેગી રગમાં સડે જાય મસાલો.
તો અટાણે ગરમીના રગી રગમાં રીંગણા કઈ
હું લઈને આવ્યો ભેરા ટમેટા હે તે વાંધો ન આવે. એ રીંગણા રૂપાળા કૂણા છે, બી વાળા કે નહોતા, શાક રૂપાળા વાંધા રોપા ખાવ.
લે લે નિરાશી હું લે લે.
લીધી દવા હો.
હાલો હવાર હવારનો તાકાતવાળો ચા પીવા, ચા ગરમ કરવા મૂકો. સીતારામ બધાયની. અટાણ હે ને પોણા આઠ વાગે ગા ને અમારે આજ રૂપાળ કામ કરવાના હે, કપાસિયા સોંપવાના હે, કોક કોક ખાલા હે બુરવાના હે ને કોક કોક માંડવી ઉગી ને એ ઉપાડવાની હે, એટલે એક આરી બે કામ થતા જાય.
રામ રામ સીતારામ બધાયની. એમાં ન્યા કઈ વાર નહીં લાગે. કાલે માઈ એકલી એકલી અડધું ખેતર તો ખોલી લીધું છે.
હા, બહુ ખાલા નહીં હોય હે.
હા, ને પાછા લાંબા સાહ છે ને એ બાકી છે, ટૂંકા ટૂંકા જ બધા આવે છે.
હું સોંપતી હતી એટલે ન હોય ખાલા, હું સોંપતી હતી એટલે ન હોય ખાલા.
બધા સાહ તો નથી છોઈપા કઈ. હા, ઉઠે નહીં, માણસનું કરવાનું, પછી ઢોરનું કરવાનું, પછી ખેતરનું કરવાનું. પણ દાંડર પીડ્યું હા, તે લેતા આવીએ પછી જઈએ. બે કામ એ કરી, હા, નેદવાનું સોંપવાનું. ને વરસાદી માહોલ અટાણે તો કંઈ હે નહીં. બે ત્રણ તારીખ આસપાસ વરસાદ આવવાની શક્યતા છે. કાલે મકાઈમાં કીડી ઉત્યું ને મેં બથ લીધી, પછી ઠેકડા માર્યા.
કીડીયું કીડીયું
પછી અટાણે જવું છે, કારણ કે અટાણે ઉનાળામાં આ પાણી લીલાડામાં ચાલુ હોય, ટાટારી હોય, નિરીક્ષણ કરેલી છે હમાઈ ને.
એટલા જ પીવામાં તો નહીં ને ઓલામાં જોવે લીધું હતું.
હાલો હથિયાર લઈ લીધા હાથમાં.
હા, હાલો લઈ લીધા હો.
હાલો આપણે વિડીયોનો યંત્ર લઈ લઈએ જરાક, જોતામાં ધૂળ ચડાઈ ગઈ હતી. હાલો દાયરા પૂગે ગયો ખેતરમાં ને હું જરાક વાહે રહી. હાર્યું ધરવા માંડી જોરદાર. કાલે હે ને આમાં હાથી પણ હાંકવું પડ્યું, રાહ હાકી, કારણ કે આમાં હે ને માંડવી ઉગે પડી હતી, ઠાવકી દેખાતી હતી. બાકી જો કપા હતા મસ્ત નીકળી ગયો, હાઈ ક્લાસ.
ખાલા પણ એટલે બધા કંઈ ખાસ નથી, કાંક કાંક આવે. બાકી જે વચમાં કાંક કરુણું હોય શાહમાં એ ઉપાડ લેવાનું, જેવું કે આ આ રીતનું ક્યાંક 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 આવીએ તો એ પણ કામ કરવાનું હોય પેલું. તો સેટઅપ ગોઠવાઈ ગયો આગળ. મારી પાસે એને હેઠે આવે ને પછી હારો રેલી હાર્યું લઈએ ને પછી ટાઈમ લેપ ચાલુ કરીએ. અટાણે આગળ કંઈ મેળે નહીં રહે. બાપે જો રાઉન્ડ મારી લીધો આખો. ત્યાંથી ઓલી કરવાનું હે ને બધું એ કાલે માં હે ને ફ્રી ઉતા ને એટલે ઘુમરા માર્યા ટૂંકા ટૂંકામાં, એવા લાંબા સાહરિયા એ જવા કપા એ દેખાતા હે તમને, જવા દેખાય ના સુધી જો જો હે ને ના સુધી નેદવાનું હે, નેદવાનું સોંપવાનું. પછી ઓલા હે ને બે દી પાસ્તા રહે એટલે એને આજે એકાદો દી જારવવું છે. પાણીની બોટલ આવે ગઈ, કપાસી આવે ગયા. ને આમાં હે નેકરો કાર હે ને તે હાલવામાં એવી તાણ પડી છે. કેટલી ઉથલ વેજા. હા, એક ઉથલ આગળ વળી હો ને.
તું વરે ગઈ છે પાણી પીવા થાવ.
ભૂખ લાગી દુનિયાને.
ઓહો, સાડા નવ વાગ્યા ને કામ આપણું એ પૂરું થવાની કગાર ઉપર છે. હા ભાઈ, હેઠે પૂછ્યું ને ત્યાં પૂરું થઈ જાય. આ હેની ત્રણ સાહરિયા એ પછી આ જે હે ને એ પાસ્તર હે બે દી. આમાં કાલે પાણી વાર્યું એટલે આમાં હે ને એકાદો બે દી જારવવું છે. હજી આ થોડાક છોડવાય નાના કેવરાવે ને અમુક અમુક હજી નીકળે ને પાછા આને બે દી જારી ને તો આ જરાક વર આપે ને તો પછી પાણી કાઢીએ તો વાંધો ન આવે.
નીકળે હજી.
આગળ સોંપ્યું ને તો વહાં લગન પાણી ગાસું કાઢવું છે. ને હજી આણી હેવ પાણીની અટાણે કંઈ બહુ જરૂર નથી, થોડાક મોરિયા મજબૂત થાય, થોડીક તાણ પડે તો માણસને કી તાણ પડે ને માણસ મજબૂત થાય, એના જે આણી તાણ પડે ને તો આ મજબૂત થાય. બધી ફેસિલિટી મળ્યા રાખે ને તો એ કાંઈ ના ન રહે.
મને ભૂખ લાગે. ભૂખ
nathi ની લાગી ભૂખ.
હાજી ભાઈ નતું કે સવારે ખાધું ને?
હમ
હા, તે ભૂખ લાગી.
તો જા એમ.
તે જાતો એ ત્રણ હે એમ બે લેતા જાય ને એક પાસે એમ બે હપેન લેતા આવી. એક હારી વધી હતી મારે લેતી આવી ગઈ. મારે વાંલો ટ્રાયપોડ મૂક્યો હતો ને તો એ લેતો આવે. ઓહો, ટ્રાયપોડ તો હું તે કાંઈ પડ્યો હો.
બે બિઝનેસના હથિયાર અટાણે મારા હાથમાં છે. એક ટ્રાયપોડ છે યુટ્યુબ હાટું ને એક દાંતરડી છે કપાહિયા સોંપવા માટે. બહુ નો કહેવાય, સારા મારું કહેવાય. બે બિઝનેસ મારા હાથમાં છે. એક ડિજિટલ આજના યુગનો બિઝનેસ ને એક બાપ દાદાના વખતનો બિઝનેસ. બે હારી હાલે, જૂનો વાણી બિઝનેસ ને નવો બિઝનેસ. હાલો એવા બે ની ફેરવે નાખી. Hi hello,
હાલો દસ વાગ્યાનો ચા પીવા. હા છે
એની ભૂખ લાગી જો.
ભૂખ નથી લાગી, ઓલીની ઘડીકમાં બાંધી હતી એની ખાવા અહીંયા. એને ઓલું માંડીની ઉપર તો ભીંગની બગાડી બધી હું કાંઈ ખાતે નહીં.
માં તમે કામ કરો?
હું તો રામ રોટલા ભરા.
હમ
થોડું ખબર છે કે રોટલા ઘડે તાળે
સાડા બાર વાગ્યા તો એ ખાઈ લેવા. અને આ બાપુ હે ને ગા દેરો જાય. હું પાછો કેતા ભૂલે ગયો કે નેવરા હે ને આજથી કુંભરો મારે આવવાનો. કે ગાય એક તો નવ વાગે ને પાછા વારે બે અઢી થાય તો ભાગી જાય. ચણાની દાળ, બાજરાનો રોટલો, ટાટી ચાય
ચને કી દાળ, ચને કી દાળ.
ને ખાઈ લઈએ.
ખાઈ.
તો જોઈએ એવી બફાણી ન પણ હાલ બીજું કામ મીઠું પણ નક્કી જ નહોતું કઈ પાછી આ કરી તું ને તારા હાઈજીથી પલાળ દેવી.
નાથી પલાળ્યા વિના ને ડાયરેક્ટ મૂકી દીધી કુકરમાં.
કા મીઠું એક તો મોરું પાણી પાછું ને ચણાની દાળ હોય કઠોળ એટલે ન બફાય.
એ.